નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જવાહર નવોદય પ્રવેશ પરીક્ષા તમે ધોરણ પાંચમાં આપી રહ્યા છો. વિદ્યાર્થી મિત્રો, અત્યાર સુધી મેં કુલ દસ વિડીયો મૂક્યા છે મેટ વિભાગના અને કોર્સ પૂરો કર્યો. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે ગણિત વિભાગ શરૂ કરીએ છીએ, જેમાં વીસ પ્રશ્નો હોય છે. ખૂબ મહત્વના અગત્યના કોન્સેપ્ટ સમજવા માટે આપણે શરૂ કરીએ છીએ વિભાગ બે ગણિત. તો ચાલો સ્ટાર્ટ કરીએ. આપણે સંખ્યા જ્ઞાનનું જ્ઞાન હોવું ખૂબ જરૂરી છે. તો ગણિતની બધી જ સંખ્યાઓ શૂન્ય, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ કે નવમાંથી બનેલી હોય છે. એ સિવાયની કોઈ પણ સંખ્યા તમને ગણિતમાં જોવા મળશે નહીં. હવે આ જે સંખ્યા છે એમાં ધારો કે પ્રથમ અંક હોય, જો સંખ્યા હોય કોઈ, તેને ઓળખવા માટે પ્રથમ અંક હોય તે એકમ હોય, દ્વિતીય અંક હોય તે દશક હોય. આમ આ એક જોડી છે. ત્યાર પછી ત્રીજો અંક જે છે એ સોનું સ્થાન ધરાવે છે, એટલે તે સિંગલ છે. બીજું કે જેમ મમ્મી પપ્પાની જોડી હોય, દાદા દાદીની જોડી હોય, પછી કાકા કાકીની જોડી હોય, એમ બધાની જોડી મળે પણ સોની જોડી હોતી નથી. બરાબર? તો આપણે સોની જોડી નથી, સો સિંગલ છે. ત્યાર પછી ચોથો અને પાંચમો ક્રમ છે એ હજારનો છે અને છઠ્ઠો અને સાતમો ક્રમ લાખ માટેનો છે અને આઠમો અને નવમો ક્રમ કોના માટે છે? કરોડ માટે છે. આમ આપણે સંખ્યાઓને આપણે ઓળખવા માટે આ કોન્સેપ્ટ ખૂબ જરૂરી છે સમજવો. તો હવે તમે સમજો અહીં કે પહેલી જે જોડી છે એકમ દશકની, એને આપણે વાંચીશું. તો ત્યાં લખ્યા છે બે અને એક, બે અને એક અહીંયા એકવીસ થશે. પછી સોની લાઈનમાં ત્રણ છે એટલે ત્રણસો. પછી હજારની જોડીમાં ચોપન છે, પાંચ અને ચાર કેટલા થાય? ચોપન, તો થશે ચોપન હજાર. પછી લાખની જોડી છે તેમાં છે છોતેર, એટલે કે છોતેર લાખ. ત્યાર પછી કરોડની જોડી છે તેમાં છે નવ અને આઠ એટલે કે અઠ્ઠાણું, તો એ થશે અઠ્ઠાણું કરોડ. આમ જો આ સંખ્યાને સળંગ વાંચવી હોય તો આપણે આ રીતે વાંચીશું: અઠ્ઠાણું કરોડ છોતેર લાખ ચોપન હજાર ત્રણસો એકવીસ, અઠ્ઠાણું કરોડ છોતેર લાખ ચોપન હજાર ત્રણસો એકવીસ. આમ આપણે સંખ્યાને ઓળખીશું. તો તમે એ તો સમજી ગયા કે એકમ દશકના ની જોડી હોય છે, સો સિંગલ હોય, હજાર છે તો ડબલ એટલે કે જોડીમાં હોય, લાખ જોડીમાં હોય અને કરોડ જોડીમાં હોય, એટલે કે બબ્બે સંખ્યાનો ઉપયોગ કરીશું તેને ઓળખ પરિચય માટે. તો સૌ પ્રથમ તો આ છે એક. હવે તમારે પણ મારી સાથે બોલવાનું છે, તો બોલો એક, આગળ એકસો, આગળ એકસો એક, આગળ બસો, બસો એક. સંખ્યા બરાબર ધ્યાન રાખજો, અહીં અંકમાં લખ્યું છે, અહીં શબ્દોમાં લખ્યું છે. તો ત્રણસો, ત્રણસો એક, ચારસો, ચારસો એક, પાંચસો, પાંચસો એક. કેવી રીતે લખાય એ સમજજો. હે, સોની લાઈનમાં છે એને ત્યાં સો બોલશું. છસો, છસો એક, સાતસો, સાતસો એક, આઠસો, આઠસો એક, નવસો, નવસો એક. જો અહીંયા શબ્દોમાં લખ્યું છે એક હજાર. હવે સોની લાઈનમાં કંઈ નથી એટલે સો નહીં, ને અહીંયા સંખ્યા બી એકમ દશકની ખાલી છે. હજારના સ્થાનમાં એક છે એટલે થશે એક હજાર, એક હજાર એક, એક હજાર એકસો એક. હવે આપણે બે હજારની લાઈન જોઈએ તો બે હજાર, બે હજાર એક, બે હજાર એકસો એક. સંખ્યા બરાબર ઓળખો છો ને? તમારે બોલવાનું છે. ત્રણ હજાર, ત્રણ હજાર એક, ત્રણ હજાર એકસો એક, ચાર હજાર, ચાર પછી ત્રણ શૂન્ય લાગે એટલે ચાર હજાર થાય. ચાર હજાર એક, ચાર હજાર એકસો એક, પાંચ હજાર, પાંચ હજાર એક, પાંચ હજાર એકસો એક. આગળ બોલો, બોલો બોલો મારી સાથે. છ હજાર, છ હજાર એક, છ હજાર એકસો એક. આગળ સાત હજાર, સાત હજાર એક, સાત હજાર એકસો એક. આ શબ્દોમાં પણ જેવું આપણે બોલીએ એવું જ લખવાનું હોય. આઠ હજાર, આઠ હજાર એક, આઠ હજાર એકસો એક, નવ હજાર, નવ હજાર એક, નવ હજાર એકસો એક. હવે હવે મોટી સંખ્યા લઈએ તેનાથી. હા, જુઓ, આ હજારની જોડી થઈ ગઈ અહીંયા, એટલે કે દસ હજાર, દસ હજાર, પછી દસ હજાર એક, દસ હજાર એકસો એક, અગિયાર હજાર, બંને એકડા અગિયાર થાય ને, હજારના સ્થાનમાં છે, એટલે અગિયાર હજાર એકસો એક. આગળ જોઈએ વીસ હજાર, બે પછી ચાર શૂન્ય, બે પછી ત્રણ શૂન્ય ને એક લખેલું છે, આ થયું વીસ હજાર એક, વીસ હજાર એકસો એક, એકવીસ હજાર એકસો એક. આગળ ત્રીસ હજાર, ત્રીસ હજાર એક, ત્રીસ હજાર એકસો એક, એકત્રીસ હજાર એકસો એક, પચાસ હજાર, પાંચ પછી ચાર શૂન્ય, પચાસ હજાર એક, પચાસ હજાર એકસો એક, એકાવન હજાર એકસો એક. હવે આપણે હજુ મોટી સંખ્યા લઈએ તો આ જુઓ, લાખના સ્થાનમાં હવે સંખ્યા જતી રહી છે, તો આને બોલીશું એક લાખ, એક પછી પાંચ શૂન્ય, એક લાખ, એક લાખ એક, એક લાખ એકસો એક, એક લાખ એક હજાર એકસો એક, એક લાખ અગિયાર હજાર એકસો એક. હવે આને વાંચો, બે લાખ, ત્રણ લાખ એક, ચાર લાખ એકસો એક, પાંચ લાખ એક હજાર એકસો એક, છ લાખ અગિયાર હજાર એકસો એક. આગળ વાંચો. હવે લાખના સ્થાનમાં બે જોડી છે, આ દસ થયા તો દસ લાખ પૂરા, પછી કોઈ સંખ્યા નથી ને, બધા શૂન્ય શૂન્ય છે, એટલે દસ લાખ, દસ લાખ એક, દસ લાખ એકસો એક, દસ લાખ એક હજાર એકસો એક, દસ લાખ અગિયાર હજાર એકસો એક, અગિયાર લાખ અગિયાર હજાર એકસો એક. વિદ્યાર્થી મિત્રો, સંખ્યાને શબ્દોમાં લખવાનું અને તેની ઓળખ કરવાની એ ખૂબ મહત્વનું પ્રકરણ આપણે જોયું. આ વીડિયો ફરીથી જોઈ એકવાર તમે પણ આ સંખ્યા બોલજો અને પ્રેક્ટિસ કરજો. ગણિત વિભાગમાં વીડિયો નંબર બેમાં આપણે મળીશું. Thank you.